અત્યારે હાલમાં આવી મોટી ખબર. કેરળના વાયનાડમાં ભારે વરસાદ પડ્યા બાદ ત્રણ ભૂસ્ખલનની ઘટનાઓ બન્યા બાદ ભારે તારાજી સર્જાઈ છે. આ ઘટનામાં અત્યાર સુધીમાં 100થી વધુ લોકોએ જીવ ગુમાવ્યા હોવાનું, 100થી વધુ લોકોએ ઈજા થવા હોવાના અને 98થી વધુ લોકો ગુમ થવા હોવાના અહેવાલો મળ્યા છે. ત્યારે હવે આ ઘટનાને લઈ અહેવાલો મળ્યા છે. ત્યારે હવે આ ઘટનાને લઈને સોશિયલ મીડિયા ચોંકાવનારો વીડિયો સામે આવ્યો છે. વિડીયોમાં ઘર, રસ્તાઓ, વાહનો અને વૃક્ષો તણાવા જોવા મળી રહ્યા છે. હાલ આર્મી અને નેવી સહિતના જવાનો પૂરે જોશમાં રાહત અને બચાવની કામગીરી કરી રહ્યા છે. આ ઉપરાંત રાજ્યમાં અનેક સ્થળોએ વરસાદ પડવાના કારણે રાહત કાર્યોમાં અડચણો પણ ઊભી થઈ રહી છે. કેરળમાં અનેક જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસ્યો છે. ત્યારે 30 જુલાઈએ વહેલી સવારે વાયનાડ જિલ્લામાં ભૂસ્ખલનને કારણે તબાહી સર્જાઈ છે. મેડપ નજીકના વિવિધ પહાડ વિસ્તારોમાં ભૂસ્ખલન થતાં અત્યાર સુધીમાં 106 લોકોએ જીવ ગુમાવ્યા છે, જ્યારે અનેક લોકો દટાયા હોવાની આશંકા છે. કેરળ સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીના જણાવ્યા અનુસાર બચાવ કામગીરી માટે અસરગ્રસ્ત વિસ્તારોમાં વિવિધ ટીમને મોકલવામાં આવી છે. રેસ્ક્યુ ઓપરેશન માટે સ્થાનિક તંત્ર સાથે આર્મી અને નેવી પણ જોડાઈ ગઈ છે. ભારે વરસાદને કારણે બચાવ કામગીરીમાં અડચણો આવી રહી છે.